આજે આપણે વાત કરીશું ટુરિઝમ સાયબર સ્કેમ. હવે તમને પણ એમ થશે કે ટુરિઝમ સાયબર સ્કેમ એટલે શું? તો તમે કોઈ નવી કાર પરચેસ કરો છો, તમે કોઈ એવા શોરૂમમાં જાઓ છો કે જ્યાં તમને ફીડબેક ફોર્મ ભરાવે છે, તમે કોઈ રેસ્ટોરન્ટની અંદર જાઓ છો કે જ્યાં તમને ફોર્મ ભરાવે છે, તમે કોઈ શોપિંગ મોલમાં જાઓ છો કે જ્યાં તમને કોઈ પણ પ્રકારના ફોર્મ્સ ફિલઅપ કરાવે છે. તો આ સ્કેમર્સ છે ને, એ એ જગ્યાએથી ડેટા કલેક્ટ કરે છે અને રેન્ડમલી જેટલા જેટલા કપલ્સ હોય છે ને એને ફોન કરે છે કે તમારા જિલ્લાની, તમારા સિટીની જે તે રેસ્ટોરન્ટ છે, ટુ સ્ટાર હોય, થ્રી સ્ટાર હોય, ફોર સ્ટાર કે ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટ, એમાં તમારું કપલનું ફ્રીમાં જમવાનું છે અને સાથે અમારી કંપની જે ટુરિઝમના પ્લાન્સ પ્રોવાઈડ કરે છે ને એ પ્લાન્સ તમને સમજાવવામાં આવશે. જો તમને લાગે કે અમારી કંપનીમાં તમારે પ્લાન લીધા જેવો છે તો તમે પરચેસ કરજો, બાકી તો અમારી કંપની તરફથી તમે સિલેક્ટ થયા છો તો બેઝિકલી તમને ગિફ્ટ આપવામાં આવશે અને સાથે તમને એક પ્રકારનું લંચ ફ્રીમાં આપવામાં આવશે. જેવી આપણે આ વાત સાંભળીએ છીએ એટલે તરત જ આપણના મનમાં એમ થાય છે કે જમવાનું ફ્રીમાં છે તો આપણે ઓબ્વિયસલી જે તે લોકેશન, જે તે રેસ્ટોરન્ટ છે ત્યાં જમી આવીએ. ત્યારબાદ આપણે શું કરીએ છીએ, જે તે રેસ્ટોરન્ટ હોય છે ત્યાં જઈએ છીએ, એ લોકો ત્યાં હાજરમાં હોય છે, આપણું welcome કરે છે અને સાથે આપણને એની કંપની શું શું પ્રોવાઈડ કરે છે, કઈ કઈ પ્રકારના ટુરિઝમના પ્લાન આપે છે. ત્રણ દિવસનો પ્લાન હોય, ચાર દિવસનો પ્લાન હોય, તમારે જમ્મુ કાશ્મીર જવું છે કે કન્યાકુમારી જવું છે, ઓલ ઓવર ભારતમાં તમારે ગમે ત્યાં જવું હોય ત્યાં જવાનો ખર્ચો સપોઝ કે લાખ રૂપિયા થતો હોય તો એ કંપની તમને એમ કહેશે કે અમારી કંપની તમને પચાસ હજારમાં પ્રોવાઈડ કરશે, સાથે ઘણી પ્રકારના અકોમોડેશનના તમને પ્રોમિસ કરશે. ત્યારબાદ આપણી પાસેથી એ કંપનીવાળા એવું કહેશે કે તમે ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર જે તમે પ્લાન પરચેસ કરો છો, જે તમે ટુરિઝમનો પ્લાન પરચેસ કરો છો એ પ્રમાણેનું તમને પેમેન્ટ કરવાનું કહેશે. અને ત્યારે ઘણા એવા કપલ્સ છે કે જે વાતોમાં આવી ભોળવાઈ જાય છે અને પોતાની લાલચની હિસાબે તે સાયબર ક્રાઇમનો ભોગ બને છે. It means કે તમે ત્યાં પૈસા ભરી દીધા, તો શરૂઆતમાં જે કંપની હશે ને એ તમને ઘણી પ્રકારની ફેસિલિટી પ્રોવાઈડ કરશે. તો ઘણા કપલ્સ એવા હોય કે તે પ્લાન લીધાના અમુક મહિનામાં, બે ચાર મહિનામાં જવાનું પસંદ કરશે, ક્યાંય ફરવાનું પસંદ કરશે. ઘણા કપલ્સ એવા હોય છે કે ત્રણ વર્ષનો પ્લાન લીધેલો છે તો આપણે એક વર્ષ પછી, બે વર્ષ પછી પણ તે કરી શકશું, એટલે થોડુંક ડિલે પણ કરે છે. હવે ખરેખર તો સાયબર ક્રાઇમની શરૂઆત થાય છે અહીંથી જ. થોડા મહિનો થાય છે એટલે કંપનીની ઓફિસ પણ બંધ થઈ જાય છે, એની વેબસાઇટ પણ ડિલીટ થઈ જાય છે, એની સંપૂર્ણ પ્રકારનો એનો કોન્ટેક્ટ બંધ થઈ જાય છે. ત્યારે હરેક કપલને સમજાય છે કે જે પોતે સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે. માટે જો તમને પણ આવો કોઈ ફોન આવે કે સારી જગ્યાએ તમને જમવાનું ફ્રીમાં છે, તમને કોઈ ગિફ્ટ પ્રોવાઈડ કરે છે અથવા તો તમને સારા કોઈ અકોમોડેશન આપે છે, તો ખાસ કરી એવી લોભામણી જાહેરાતોમાં છેતરાવવું નહીં. Stay safe, stay aware. જય હિન્દ, જય ભારત. Thank you.